સ્વચ્છતા આપણો અધિકાર, સ્વચ્છતા આપણું સ્વાભિમાન અંતર્ગત પાટણ શહેરના જૂના ગંજ બજારમાં તારીખ 1 ફેબ્રુઆરીના રોજ લોક ડાયરા તથા શેરી નાટકનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર તથા ચેરમેન શ્રી હરેશભાઈ મોદી દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કલાકારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, તો જનતાએ પણ આ કાર્યક્રમને રસપૂર્વક નિહાળ્યો હતો. ત્યારબાદ હિરલબેન અને હરેશભાઈએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું અને લોકોને સ્વચ્છતાનો સંદેશો પણ આપ્યો હતો તથા કાર્યક્રમની સરાહના કરતા હિરલબેન અને હરેશભાઈ મોદીએ વધુમાં જણાવ્યું કે આવી જ રીતે પાટણ શહેરમાં અલગ અલગ જગ્યાએ લોક ડાયરા તથા શેરી નાટકનું આયોજન કરીને પાટણની જનતાને સ્વચ્છતાનો સંદેશો આપવો જોઈએ.
ભારત મિશન અંતર્ગત આજે આ ડાયરાનો પ્રોગ્રામ રાખ્યો છે. પાટણની પબ્લિકને હું વિનંતી કરવા માંગીશ કે સ્વચ્છતા જાળવીએ આપણે અને આપણે સ્વસ્થ રહીએ, એના માટે ગુજરાત સરકારના પ્રયત્ન છે, એના માટે આ ડાયરો ગોઠવવામાં આવેલો છે. લોકોની જાગૃતિ માટે આ ડાયરો ગોઠવવામાં આવ્યો છે.
ભાઈ મોદી સાહેબ આટલું સ્વચ્છતાનું સારું કામ કરી રહ્યા હોય તો સાથે આપણે પણ આપણા પાટણ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે આ ડાયરા થકી આહવાન કરીએ છીએ કે દરેક લોકો આ ડાયરામાં જોડાય અને સ્વચ્છતાનો સારો એવો સંદેશ જે મળવાપાત્ર છે આપણને એનો લાભ લઈએ. વધુમાં વધુ લોકો આ ડાયરાનો ઉપયોગ કરે અને જે પણ જગ્યાએ જે કોઈ સ્કૂલમાં કે કોઈ પોતાના એ વિસ્તારમાં આ ડાયરાનો કાર્યક્રમ કરવા માંગતા હોય તો અમારી નગરપાલિકાનો સંપર્ક અચૂકથી કરજો, જેથી કરી આ ડાયરો અને એ જે શેરી નાટક છે એ બંને અમે આપના સુધી પહોંચાડી એક સ્વચ્છતાનો સારો એવો સંદેશ પહોંચાડીએ. એ જ અસ્તુ. ભારત માતા કી જય, વંદે માતરમ.